નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ઘણા મિત્રો લાંબા સમયથી railway ની ભરતીની રાહ જોઈ રહ્યા હતા, તો તેમના માટે સારા સમાચાર આવી ગયા છે. જી હા મિત્રો, railway તરફથી આ વર્ષની બમ્પર ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. જો મિત્રો તમારે પણ આ ભરતીમાં ફોર્મ ભરવું હોય તો આ વીડિયો છેક સુધી જોવા વિનંતી, કારણ કે આ વિડીયોમાં railway ની એ ભરતીને લઈને ટોટલી માહિતી હું તમને જણાવવાનો છું. કુલ કેટલી જગ્યા છે, લાયકાત શું રહેશે, ઉંમર મર્યાદા શું રહેશે વગેરે સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોમાં જણાવીશ. તો વીડિયો છેક સુધી જોવા વિનંતી. અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. વીડિયો શરૂ કરે પહેલાં ખાસ સૂચના કે વિડીયોમાં આપેલી તમામ માહિતી શાંતિથી જોવી અને સમજવી, જેથી કરીને ફોર્મ ભરતા સમયે તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ના કરવો પડે. જેમાં આપણે આગળ વાત કરીએ તો જે નોટિફિકેશન છે એ આરઆરબી એટલે railway રિક્રુટમેન્ટ બોર્ડ તરફથી આ નોટિફિકેશન છે બહાર પાડવામાં આવ્યું છે. પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ રહેશે ગ્રુપ ડીની તમામ જગ્યા છે એ અહીંયા ભરવાની રહેશે અને ફોર્મ ભરવાનું જે માધ્યમ છે એ તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે અને જોબનું લોકેશન છે એ ઓલ ઇન્ડિયા રહેશે. હવે આપણે અરજી ફીસની વાત કરી લઈએ તો અરજી ફીસમાં જે છે એ જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે પાંચસો રૂપિયા ચલણ છે, જ્યારે એસસી એસટી માટે બસો ને પચાસ રૂપિયા ચલણ રાખવામાં આવ્યું છે અને જે પેમેન્ટ છે તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. ઉંમર મર્યાદાની વાત કરી લઈએ તો ઉંમર મર્યાદા એક સાત બે હજાર પચીસના રોજથી કાઉન્ટ કરવામાં આવી છે. મિત્રો યાદ રાખજો, એક સાત બે હજાર પચીસના રોજ તમારી આ ઉંમર થવી જોઈએ, જેમાં ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ છત્રીસ વર્ષ. આ સાથે ઉંમરમાં જે છૂટછાટ છે એ સરકારશ્રીના નિયમ મુજબ લાગુ કરવામાં આવેલી છે. તો હવે મિત્રો આપણે જગ્યાની વાત કરી લઈએ તો railway ગ્રુપ ડીની જે ભરતી બહાર પાડવામાં આવી છે એમાં ટોટલ બત્રીસ હજાર જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવેલી છે. મિત્રો યાદ રાખજો, ટોટલ બત્રીસ હજાર જગ્યા પર આ ભરતી બહાર પાડવામાં આવેલી છે, જેમાં પોસ્ટ વાઇઝ અલગ અલગ જગ્યાઓ છે. એવું તમને આગળ નોટિફિકેશન જ્યારે ઓફિશિયલી બહાર પાડવામાં આવશે ત્યારે હું તમને જણાવીશ. અને આગળ વાત કરીએ તો ફોર્મ ભરવાની જે તારીખ છે એ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. મિત્રો તારીખ છે ખાસ નોટ કરી લેજો, ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી લઈને બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. જેમાં આગળ વાત કરીએ તો લાયકાત જે છે એ દસ પાસ અને આઈટીઆઈ અહીં લાયકાત રાખવામાં આવેલી છે, એટલે કે દસ પાસ કોઈ પણ ઉમેદવાર છે અહીંયા ફોર્મ ફિલઅપ કરી શકે છે. જો મિત્રો તમારે આ ભરતીનું ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવું હોય તો જલ્દીથી બાકીના જે ડોક્યુમેન્ટ હોય એ તમે પ્રિપેર કરી લ્યો, જેથી ત્રેવીસ જાન્યુઆરીએ ફોર્મ ફિલઅપ કરવા માટે તમે રેડી થઈ જાઓ. અને મિત્રો ખાસ નોટ કે બત્રીસ હજાર જગ્યા છે અને આ ભરતીમાં ફોર્મ ભરવા માટે રશ એટલો વધારે છે તો સર્વર ડાઉન રહેવાની શક્યતા છે. એટલે સમયસર તમારા ફોર્મ ભરી દેવા વિનંતી, કારણ કે લાસ્ટ ડેટની તમે રાહ ન જોતા જેમ બને એમ જલ્દી તમારું ફોર્મ ફિલઅપ કરી દેજો. તો મિત્રો, railway group ડીની જે બત્રીસ હજાર જગ્યા બહાર પાડવામાં આવેલી છે તેની સંપૂર્ણ માહિતી મેં અહીંયા જણાવી દીધી છે. તો આ ભરતીને લઈને કંઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરીને જણાવો, જેથી તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને આવા જ પ્રકારની સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.